નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ એટલે કે બાર પાંચ બે હજાર ને પચીસ અને મિત્રો આજે આપણે વાત કરવાના છીએ તો જૂન બે હજાર પચીસથી પેન્શનરો માટે આ ચાર નિયમોમાં થશે મોટા ફેરફારો. તો મિત્રો, આજ બપોરે બારને પંદર કલાકે મોટા સમાચાર આવ્યા છે. તો વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો પગાર વધારો અપડેટ, એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર આવ્યા છે. તો હકીકતમાં કર્મચારીઓ આઠમા પગાર પંચના પ્રસ્તાવને મંજૂરી મળી ત્યારથી તેના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો દરમિયાન ફિટમેન્ટ ફેક્ટર અંગેની ચર્ચાઓ પણ તીવ્ર બની છે. તો તાજેતરમાં સૂત્રો પાસેથી મળી રહેલા સમાચાર અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવી શકે છે. તો હવે ચાલો જાણીએ કે આવી સ્થિતિમાં કર્મચારીઓના મૂળ પગારમાં કેટલો વધારો થશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકાર કર્મચારીઓના પગાર માળખામાં ફેરફાર કરવા માટે દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો હાલમાં કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ પગાર અને ભથ્થાનો લાભ મળી રહ્યો છે. તો તેની રચના વર્ષ બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને સાતમા પગાર પંચની ભલામણો બે હજાર સોળમાં લાગુ કરવામાં આવી હતી. તો હવે આ વર્ષના ડિસેમ્બર બે હજાર પચીસમાં સાતમા પગાર પંચને દસ વર્ષ પૂર્ણ કરી રહ્યું છે અને આવી સ્થિતિમાં સરકાર નવા પગાર પંચનો અમલ કરશે. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી, પરંતુ હજુ સુધી આઠમા પગાર પંચની રચના કરવામાં આવી નથી દોસ્તો. ત્યારબાદ તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચ લાગુ થયા પછી દેશના પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પાંસઠ લાખથી વધુ પેન્શનરોને તેનો લાભ મળશે. તો હકીકતમાં નવું પગાર પંચ આવતાની સાથે જ કર્મચારીઓના મૂળ પગાર અને પેન્શનમાં મોટો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો સરકારે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. તો રિપોર્ટ્સ અનુસાર સરકારે આઠમા પગાર પંચ માટે બેતાલીસ મહત્વપૂર્ણ પદો પર નિમણૂકોની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. તો આમાં અધ્યક્ષ અને સલાહકારોની નિમણૂકોનો સમાવેશ થાય છે. તો કમિશનની સંદર્ભની શરતો નક્કી થતાં જ તેનું કાર્ય શરૂ કરવામાં આવશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હશે? તો નવા પગાર પંચના અમલીકરણ સાથે ફિટમેન્ટ ફેક્ટરમાં સુધારો કરવામાં આવ્યો છે, કારણ કે સરકારી કર્મચારીઓનો મૂળ પગાર આ આધારે નક્કી થાય છે. તો બેઝિક પગાર વધારવામાં ફિટમેન્ટ ફેક્ટર સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો આ એક ગુણાંક છે જેના દ્વારા જૂના મૂળ પગારને નવા પગારમાં રૂપાંતરિત કરવામાં આવે છે દોસ્તો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારાના સૂત્ર વિશે. તો નવો મૂળભૂત પગાર બરાબર જૂનો મૂળભૂત પગાર ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન રાખવામાં આવ્યો હતો. તો આ ફિટમેન્ટ ફેક્ટરને કારણે કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવ્યો હતો. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીઓનો જૂનો મૂળભૂત પગાર દસ હજાર રૂપિયા હોત તો નવો મૂળભૂત પગાર દસ હજાર ગુણ્યા બે પોઈન્ટ સત્તાવન બરાબર પચીસ હજાર સાતસો રૂપિયા થશે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર અંગે એવી અટકળો ચાલી રહી છે કે આ વખતે બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરી શકાય છે. જો આવું થાય તો કર્મચારીઓના મૂળ પગારમાં પંદર ટકાથી વધુનો વધારો થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ એક ઉદાહરણ દ્વારા સમજીએ તો દસ હજાર રૂપિયાનો મૂળ પગાર ધરાવતા લોકોને હવે પચીસ હજાર સાતસો રૂપિયા મળી રહ્યા છે, જે વધીને અઠ્યાવીસ હજાર છસો રૂપિયા થઈ શકે છે. તો વીસ રૂપિયા વીસ હજાર રૂપિયા ધરાવતા લોકોને હવે એકાવન હજાર ચારસો રૂપિયા મળે છે, જે વધીને સત્તાવન હજાર બસો રૂપિયા થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો ત્રીસ હજાર રૂપિયાનો મૂળ પગાર ધરાવતા લોકોને હવે સત્યોતેર હજાર સો રૂપિયા મળી રહ્યા છે, જે વધીને પંચ્યાસી હજાર આઠસો રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે ચાલીસ હજાર રૂપિયા ધરાવતા લોકોને એક લાખ બે હજાર આઠસો રૂપિયા મળી રહ્યા છે, જે વધીને એક લાખ ચૌદ હજાર ચારસો રૂપિયા થઈ શકે છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ પર સરકારની કાર્યવાહી ક્યાં પહોંચી છે? તો તમને જણાવી દઈએ કે સરકારે હજુ સુધી પગાર પંચની રચના અને ભથ્થા અને પેન્શનમાં વધારાની સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે વર્ષ બે હજાર છવ્વીસમાં કર્મચારીઓને નવા પગાર પંચના ફેરફારોનો લાભ મળશે. તે જ સમયે કર્મચારીઓ સાતમા પગાર પંચમાં નક્કી કરાયેલ ફિટમેન્ટ ફેક્ટર કરતાં વધુ માંગ કરી રહ્યા છે, જેના પર સરકારે નિર્ણય લેવો પડશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.